સાત બારમાં જે સાઇઝ તમારા જમીનની દર્શાવેલી હોય છે એના આધારે તમને વીઘા કે એકરમાં કન્વર્ટ કરતા આવડે છે? તો ચાલો આપણે એ શીખીએ કે સાત બારમાં જે વીઘ હેક્ટર દર્શાવેલું હોય છે તો એના આધારે વીઘા અને એકરમાં કેવી રીતે કન્વર્ટ કરવું. જુઓ, એકદમ ઇઝી રીતે હું તમને સમજાવું છું. તો સ્ક્રીન ઉપર જુઓ, અહીં દર્શાવેલું છે, જુઓ ટોટલ એરિયા સાઇઝ દર્શાવેલી છે zero eighty two oblique forty eight, એટલે જીરો બ્યાસી અડતાલીસ. પ્રથમ જે છે એ હેક્ટર દર્શાવે છે અને બીજું વચ્ચે જે છે બ્યાસી એ આરે એટલે કે ગુંઠા દર્શાવે છે અને લાસ્ટ જે અડતાલીસ ફોર્ટી એટ જે છે એ મીટરમાં દર્શાવે છે. તો આ બધામાંથી કેવી રીતે તમારે વીઘામાં કન્વર્ટ કરવું તો એ વિશે હું તમને સીધી રીતિમાં સમજણ આપું. તો જુઓ કે અમુક વિસ્તારમાં સોળ ગુંઠે પણ વીઘો થતો હોય છે અને મોટાભાગે ઉત્તર ગુજરાતમાં ત્રેવીસ પોઈન્ટ ઇઠ્યોતેરે ત્રેવીસ પોઈન્ટ ઇઠ્યોતેર ગુંઠા થાય એટલે એક વીઘો થાય, બરાબર. એવરેજ સાઇઝ વીઘાની આ છે અને ચાલીસ પોઈન્ટ સુડતાલીસે એક એકર થાય. એવરેજ ચાલીસ ગુંઠે એકર ગણવામાં આવે છે. તો અહીં આપણે જોઈએ કે ભાઈ અહીં બે બેતાલીસ બ્યાસી આપેલા છે, તો બ્યાસીમાંથી બ્યાસી પોઈન્ટ અડતાલીસ, તો બ્યાસી પોઈન્ટ અડતાલીસમાંથી ગુંઠામાં કેવી રીતે આપણે વીઘામાં કન્વર્ટ કરવું? તો બ્યાસી આપણે ભાગાકાર જ કરવાનો છે, બીજું કંઈ કરવાનું નથી. જેટલા ટોટલ ગુંઠા હોય એમાં ભાગ્યા ત્રેવીસ પોઈન્ટ ઇઠ્યોતેર કરો એટલે તમને ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ વીઘા જગ્યા મળી ગઈ. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે બ્યાસીને ત્રેવીસ પોઈન્ટ ઇઠ્યોતેરથી આપણે ભાગ્યા એટલે એ તમને વીઘામાં કન્વર્ટ થઈ ગયું. અને જો તમારે એકરમાં કન્વર્ટ કરવું હોય તો ચાલીસ પોઈન્ટ સુડતાલીસ તમે કરો એટલે બે એકર જગ્યા થઈ, બે એકરને જીરો બે પોઈન્ટ, બરાબર. તો આવી રીતે તમે કન્વર્ટ કરી શકો. પરંતુ જો બ્યાસીની જગ્યાએ અહીં તમે જુઓ કે અહીંયા જીરોની જગ્યાએ જીરોની જગ્યાએ એક હોય તો એકસો બ્યાસી ટોટલ ગણવાનું. અહીંયા જીરોની જગ્યાએ બે હોય તો બસો બ્યાસી ગણવાનું. તો આપણે જીરોની જગ્યાએ બે ગણીને ગણીએ તો બે બ્યાસી એટલે ટોટલ આપણે કરીએ બસો બ્યાસી, તો એ બસો બ્યાસી ગુંઠા કહેવાય. જે પ્રથમ જે આવે છે એને સોમાં ગણવાનું, તો બસો બ્યાસી ભાગ્યા ત્રેવીસ પોઈન્ટ ઇઠ્યોતેર એટલે અગિયાર પોઈન્ટ પંચ્યાસી વીઘા થયા. અને જો આ બસો બ્યાસી ને તમે એકરમાં કન્વર્ટ કરવું હોય તો ચાલીસ પોઈન્ટ સુડતાલીસ કરો એટલે છ પોઈન્ટ છન્નું એકર થયું. તો જેટલા ગુંઠા આપેલા હોય પ્રથમ અને બીજું બંનેને ટોટલ કરી દેવાનું અને પછી એને ભાગ્યા ત્રેવીસ પોઈન્ટ ઇઠ્યોતેર અથવા ચાલીસ પોઈન્ટ સુડતાલીસ પ્રમાણે તમે એકરમાં કન્વર્ટ કરી શકો. પરંતુ કોઈ વિસ્તારમાં સોળ ગુંઠે વીઘો થતો હોય તો એને ટોટલ કરીને કે ધારો કે બસો બ્યાસી બે ડેશ બ્યાસી આપેલું છે તો બસો બ્યાસી ટોટલ ગણીને તેને ત્રેવીસ પોઈન્ટ ઇઠ્યોતેર અથવા સોળ ભાગ્યા કરો એટલે તમને વીઘા મળી જાય.